નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણાના નવી શેઢાવ ગામ નજીક વગડામાં રહેતા યુવાને ચોંકાવનારો આરોપ કર્યો છે. તેણે આરોપ લગાવ્યો કે તેને લલચાવી ફોસલાવીને નસબંધીનું ઓપરેશન કરાવી લેવાયું છે. યુવકે લગાવેલ આરોપ મુજબ તે મજૂરી કામ કરીને પોતાનું ગુજારણ ચલાવે છે. તેને લલચાવી ફોસલાવીને અડાલજ તરફની હોસ્પિટલ લઈ જવાયો હતો અને તેનું નસબંધીનું ઓપરેશન કરાવી દેવાયું હતું. યુવક નસબંધી કેસમાં આરોગ્ય વિભાગે ભૂલ સ્વીકારી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મહેસાણામાં ઓપરેશન કાંડ સામે આવ્યું છે. નવી શેઢાવી ગામ નજીક વગડામાં રહેતા યુવાન ઓપરેશન કાંડનો ભોગ બન્યો છે. યુવકને લલચાવી નસબંધીનું ઓપરેશન કરી નખાયું હોવાનો યુવકનો દાવો છે. યુવકને અડાલજ નજીક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં નસબંધી કરાવી દેવામાં આવી છે. યુવકના જણાવ્યા મુજબ દારૂ પીવડાવીને નસબંધી કરી નાખવામાં આવી છે. આ ઓપરેશન માટે બાવીસો રૂપિયામાંથી યુવકને બે હજાર આપીને દલાલે બસો રૂપિયા લીધા છે. નસબંધીના ઓપરેશન બાદ હવે જીવન બરબાદ થઈ ગયું છે અને લગ્ન બાદ નવું જીવન શરૂ થાય એ પહેલાં જીવન દાવ ઉપર લગાવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.